મનહરભાઈ ડાયાભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ, વાંકલ જિલ્લા પંચાયત સીટ. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકનું જે નુકસાન થયું છે, ભયંકર નુકસાન, જે બાબતે અમારા valsad જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રીએ આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરેલ, તેના ફળ સ્વરૂપે આપણા ખેડૂતોના મસીહા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે અમને અપેક્ષા ન હતી એવું પેકેજ જાહેર કર્યું છે. જે પેકેજ 10,000 કરોડ રૂપિયાનું ખેડૂતો માટે જે પેકેજ જાહેર કર્યું છે, જેથી ખેડૂતોને ખૂબ લાભ થવાનો છે અને ખેડૂતોની મહેનત જે છે, મહેનતના ભાગરૂપે એમને પણ ફળ મળવાનું છે. ત્યારે હું આ તબક્કે ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું તો કરું છું, પરંતુ અમારા valsad જિલ્લાના ખેડૂતો પણ આ બંને મંત્રીશ્રીઓના ખૂબ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.